આઈમાં ક્યાંય તેડાવ્યા નથી ગયા સાહેબ. આઈમાનું જીવન સોનબાઈમાનું એટલે સોનબાઈમાં ખાટલેથી પાટલેના આશીર્વાદ નહીં, સોનબાઈમાં એટલે ચાલો હું અનેક પરગણાના ચારણોમાં તમે આ બાજુ આવ્યા, અમારે ત્યાં ક્યારે પધારો, હું જરૂર ચોક્કસ આવે. ચારણનો વસવાટ દરેક સમાજની વચ્ચે છે. તમે અહીંથી રાજસ્થાન એમપી ગમે લઈ લ્યો તો કોઈ સમાજ એવો જેને ચારણ સ્પર્શ્યો નથી. અને બરોબર 51 વર્ષ થયા છે આઈમાં દેવ થયા ને બરોબર મધ્યકાળ છે. આ અડધી સદી આઈમાનું હોવું જોત બનુમાના જીવનને સ્પર્શે એક જોતું નથી, જુગદવર છે, આપ્યું એ જ અમૂલ્ય, તેના નાવે તુલ્ય અટલ વિશ્વાસ છે. એ નેમ લઈ અને જે બનુમાં માર્ગે ચાલા. આજે તમે અનુભૂતિ અમને થાય છે એ આઈને ઓળખનારા ચારણો પડ્યા છે, એટલે તો મારે આવવું પડે છે. આ શબ્દો આઈમાના અમે કનો કના વડીલો પાસેથી બેહીને બાલ્ય અવસ્થામાં સાંભળ્યા છે કે હું તો માના જોવા આવ્યો હતો સાહેબ, દર્શન નહીં, હું તો તારી દયા થકી છું. આ તમારી તારી દયાનો દીવડો, આ કાગનો જીવડો, કોકના ખેડાની અજવાળીને ઓલવાઈ જાઓ. જુઓ તો ખરા કવિની યશના તો જો, ચારણ કવિની યશના તો જો.
જોઈ હતી જેની અમે વરસ આખું વાટ, ઉગ્યો સુદ બીજનું પ્રભાત સોનબાઈમાં. સોનબાઈ માના જન્મોત્સવને 100ની ઉપર 2 વર્ષ એટલે કે 102મો જન્મોત્સવ. સામાન્ય રીતે સૌરાષ્ટ્ર અને આ સોરઠની ધરતી અનેક સંતો મહંતોના બેસણાથી પ્રભાવિત છે, શોભાયમાન છે અને એમાંય મઢડે સોનલ માના બેસણા એટલે કે જગતમાં મઢડા તારાની જેમ ચમકે છે. ત્યારે આજે સોનબાઈ માના જન્મોત્સવ પ્રસંગે આપણે સીધા જ વાત કરીશું Girish Apa સાથે. આપા, swaraj media માં સૌપ્રથમ આપનું સ્વાગત છે અને સૌપ્રથમ તો માના જન્મોત્સવ, 102મો જન્મોત્સવ, શું કહેશો?
જય માતાજી. બોલો સોનલ માત કી જય. આયલ આંગણીએ કે આંગણ તોડે અમો, માં સોનલ એ સમો, તું અવિસળ રાખજે આઈમાં. આજરોજ જન્મદિવસ 22 તારીખ, કાલે, આવતીકાલે ઉત્સવ પૂર્વે પહેલાં તો swaraj media ને શુભેચ્છા આપું છું. આપના માધ્યમથી જ્યારે સોનબાઈમાની વાત લઈ અને જગત સમક્ષ મૂકવાની વાત આવી ત્યારે આઈ સોનબાઈમાં એટલે સોનબાઈમાં અને અનેક અમારી મહાશક્તિઓ થઈ, જગદંબાઓ થઈ, એ ચારણ સમાજની એક પરંપરામાં ઉત્તરોત્તર ચાલી આવતી પરંપરાનો એક ભાગ એટલે આ વાઘદેવી ઈંગળાથી શરૂ થયેલ જે પરંપરા છે, આદિ આવડ અને જે અનેક જગદંબા ઉત્તરોત્તર આવ્યા છે. આઈ કરણી લ્યો, આઈ મોગલ લ્યો, આઈ પીઠળ લ્યો, અનેક આઈઓ, આઈ ખોડલ લ્યો, રાજબાઈ, જેતબાઈ અને અનેક આઈઓ. આઈ નાગબાઈમાં અને કરણીજીનો એક કાળ હતો, એક જ સમય રાજસ્થાનમાં આઈ કરણી છે આવે છે એ જ સમયે આઈ નાગબાઈમાં સાહેબ પ્રચંડ તાકાત. આઈ સોનબાઈમાંને ખરેખર બહુ પ્રભાવિત હતા આઈમાં, આઈ નાગબાઈમાના જીવનથી અને આઈ કરણીજીના જીવનથી. આઈ ખોડલ તમે જુઓ, આઈ દર આમ પાછલા તમે આદિકાળથી પરંપરાની આ વાત લઈને આપણે તો ઉત્તરોત્તર ચારણોમાં જે જગદંબા આવી 200-500 વર્ષે ખરેખર એક એવી પ્રચંડ તાકાતવાળી જગદંબા મળી, એવી મળી ને વખતો વખત મળી. એટલું નહીં, સોનબાઈમાં ક્યારેક વચ્ચે સંતો સમાજની વચ્ચે બેઠા હતા, આ વાત ઉચ્ચારે અમે સાંભળ્યો છે બાલ્યાવસ્થામાં કે આ પરંપરા ચારણોમાં બહુરત્ના વસુંધરા, એ ન્યાયે પરંપરા ચાલી આવતી છે ને ચાલતી રહેશે, જેની આજે આપણે અનુભૂતિ જોઈ છે. સમાજમાં અસંખ્ય ઠેકાણે ક્યાંય ને ક્યાંય ભક્તિના પથ ઉપર ચાલતી ચાલની દીકરીના દર્શન થાય છે. એ સાક્ષાત જગદંબા સ્વરૂપ માના જે કંઈ આ ધારા, જે પરંપરા, જે અમારી ઉપર જે આ પરંપરા છે નિર્માણ પામી છે. સાહેબ, સોનબાઈમાં માતૃદર્શનમાં ઉલ્લેખ છે કે અમારા આઈઓના ત્રણ પ્રકાર છે. અમારા ગૃહસ્થી માતાજીઓ છે, અમારા આજીવન બ્રહ્મચારીની શક્તિઓ છે એવી, અને એ જ રીતે ત્રીજા એક જ કામ થયું અને સાહેબ જગદંબા તરીકે પૂજાણા, જગતની વચ્ચેથી ચાલ્યા ગયા, વિદાય લીધી ને એક જ કામ માત્ર કર્યું હોય. એમાં દાખલા લ્યો તો આ જીવણી લ્યો તમે, આ જેતી લ્યો તમે, આ રાજબાઈ લ્યો, એ દાખલા મળે. આ ત્રણ પ્રકારની જે પરંપરા છે એ આજે એ તાકાત આ સમાજમાં અનેક સમાજો અનુભવ છે. રહી વાત ચારણોની, ચારણોના વસવાટની. સાહેબ, હિમાલયથી આવેલા ચારણો અને એ એક આગવી ઓલી હુકામે ધરાવે છે, કારણ કે ચારણોનો વસવાટ દરેક સમાજની વચ્ચે છે. તમે અહીંથી રાજસ્થાન, એમપી ગમે લઈ લ્યો તો કોઈ સમાજ એવો જેને ચારણ સ્પર્શ્યો નથી. એટલે આપણને એમ લાગે કે ચારણો તો ખૂબ બીજા માટે પથદર્શક તરીકે રહેવાની જવાબદારી નિભાવવાની આપણે ચાલુ છે ને ચાલે જાય છે. અને વખતો વખત ચારણ કવિઓ એવા મળ્યા, બે છોગા ઉમેરણા સમાજમાં એવા વીરવર કવિઓ મળ્યા. વીરવર તમે જુઓ તો લડાઈવા નહીં, લડ્યા પણ છે ચારણો. અમારા દર્શાજી આઢા જે અકબરના દરબારમાં હોય ન્યાયી એમ કહે અને રાણાની જે ગરિમાની વાતો મૂકે, આપણે વીરવર ચારણો થયા છે એનું ગૌરવ છે. ઈસદ્દાસજી જેવા, બ્રહ્માનંદ જેવા, કોલવા ભગત જેવા જુઓ તો ખરા ચારણો. એટલે આ બે પખા ઉજળા સમજો તમે, અને એ ભગવતીની કૃપા રહી છે. એ જગદંબા સાહેબ આજે 102 વર્ષ થયા છે, એટલે 51 વર્ષ આઈમાં રહ્યા છે અને બરોબર 51 વર્ષ થયા છે આઈમાં દેવ થયા ને બરોબર મધ્યકાળ છે. આ અડધી સદી આઈમાનું હોવું અને આઈમાં સર્વવ્યાપક બન્યા જ્યારે 1974માં, એ દિવસથી આજ દિવસ સુધી વચ્ચે બનુમાં એ પ્રણાલીને પ્રતપાળી, જેના જોત બનુમાના જીવનને સ્પર્શે એક જોતું નથી જુગ દિવસે આપ્યું એ જ અમૂલ્ય, તેના નાવે તુલ્ય અટલ વિશ્વાસ છે. એ નેમ લઈ અને જે બનુમા માર્ગે ચાલા. આજે તમે અનુભૂતિ અમને થાય છે કે જે બનુમાએ કંચનબા માળીને જે પ્રચંડ પંજો આપ્યો અને એ ભગવતી તારે હવાયું નહીં બે જો આઈમાં પછી બનુમાએ હવાયું કર્યું એ શબ્દ જો બોલતા હોય સમાજમાંથી તો તમારે બેવડવાનું છે. એ જવાબદારી જ્યારે રસ્તે નીકળ્યા છે ત્યારે આઈ સોનબાઈમાંનો એ ભાવ હતો કે આવ્યા ગયા, ખાઈ પીએ, આનંદ કરે અને આપણે આપણી ઓલીમાં રહી અને ચારણો છે આપણે હવશે એવી રીતે ચાલી, એવી રીતે જીવનના પથ ઉપર આગળ વધીએ કે વ્યસનોથી દૂર રહીએ. સાહેબ, આઈ સોનબાઈ મેં પુરુષાર્થ પ્રથમ ભાર મૂક્યો, પછી શિક્ષણની વાત લીધી છે. હા, શિક્ષણ માટે અગાધ પ્રયત્નો કર્યા સાહેબ. શિક્ષણની વાત આઈમાં એ સમાજને એટલી બધી કરી, એ દરેક સમાજને કરી છે. આઈમાં જ્યાં જ્યાં ગયા છે તે આ ચારણો અને દરેક સમાજની વાત જ્યાં જ્યાં ગયા છે અઢારેય વર્ણ, અને એ બનુમાં એ સોનબાઈમાં પછી એ વાતને એટલી બળવત્તર બનાવી. સાહેબ, બનુમાની તપોભૂમિ બની ગઈ. સોનબાઈમાની રોપેલી પરંપરાનું સ્થળ તો ખરું મઢડા, આ જન્મભૂમિ જન્મસ્થળ મઢડા એટલે આઈ સોનબાઈમાની પ્રણાલી પરંપરા રોપેલી છે, એને આઈસી બનુમાં એ પરંપરાને એટલી બધી દ્રઢ બનાવી કે 18 વર્ણમાં સાહેબ તમને કોઈ સમાજનો આંગણમાં ચોકો ન લાગે. મને કહેવા જ ગયો, આજે બહુ આનંદની વાત છે કે 18 વર્ણ એકરૂપ થઈને જ્યારે સાહેબ હિન્દુ સનાતની સંસ્કૃતિને સાથે લઈ અને જો ચાલવાની જે નેમ લઈને હાલતું હોય તે એવી રીતે જવાબદારી આજ કંચનબા નિભાવતા હોય. અમે તો એવું માની છીએ કે સમાજે ખૂબ આઈમાને એ સમય સાહેબ આઈમાને ઓળખાશે, એની પ્રતીતિનો એક દાખલો પડ્યો છે આજે આપણા પડની અંદર ઇતિહાસમાં. પ્રથમ એ ઘટના દર્શની થઈ, સમાજને તક આપી સોનબાઈ. કઈ તક આપી કે સાહેબ વિદ્વાનોએ વાત કર્યા પછી આયોજકોએ વાત, શિક્ષણમાં લાગેલા વ્યક્તિઓએ વાત કરી કે માં તમારી ચાંદીથી તુલા વિધિનું અમે પ્રયાણ કરી, આઈમાં ઘસીને ના પાડે છે. ના પાડ્યા પછી શ્રદ્ધાળુઓ આવે છે કે માં આપને અમારી સમાજની ઈચ્છા છે, આપ કાં ના કયો? ત્યારે સોનબાઈમાં એ શ્રદ્ધામાં હૃદયથી આમ ભાવથી ઝીલે છે કે તો ચારણો મને સાંભળો, કે માત્ર ચારણો જ પૈસો લઈને ચાંદી તુલા થાય તો મને માન્ય, માં આપની હજાર શરતો માન્ય છે. ચારણો જે પૂછવા આવેલા મુળુભાઈ મૂળિયાથી, રામભાઈ આલગા, રવાભાઈ, તમે અમારે ધુનાના ગામ થઈ ગયા, એ બધા લુણાગરી દેવરાજભાઈ, પછી જુઓ તો મૂળજીભાઈ ટાપરિયા ઠાકરિયા, પછી આમ જુઓ તો બધા પરગણે પરગણાના ચારણો જે પ્રતિનિધિ, હું તો નામ ખાલી 5-15ના આપું છું, એ બધા મહાબલપુરથી આઈમાના ચરણે આવે છે કે માં અમને રજા આપો. ત્યારે આઈમાં એટલા ભાવ વિભર ભલે હવે ચારણોને એક તક આપતી જા. શબ્દો આઈમાં બોલે છે કે ચાર અનેક આઈઓ થયા છે અને આપણે વસવસામાં રહ્યા છીએ, એ આઈને ઓળખનારા ચારણો પડ્યા છે, એટલે તો મારે આવવું પડે છે. આ શબ્દો આઈમાના અમે કનો કના વડીલો પાસેથી બેહીને બાલ્ય અવસ્થામાં સાંભળ્યા છે. એ જગદંબાની ભક્તિ તમે જુઓ તો આઈમાં ક્યાંય તેડાવ્યા નથી ગયા સાહેબ. આઈમાનું જીવન સોનબાઈમાનું એટલે સોનબાઈમાં ખાટલેથી પાટલેના આશીર્વાદ નહીં, સોનબાઈમાં એટલે ચાલો હું અનેક પરગણાના ચારણોમાં તમે આ બાજુ આવ્યા, અમારે ત્યાં ક્યારે પધારો, હું જરૂર ચોક્કસ આવે. સાહેબ ધસી ગયા છે. ધસી જવાનું કારણ એક આમ આઈમાં એક માર્કિંગ કર્યું એક વખત સાહેબ, આઈમાં સંમેલન બોલાવે છે. એ સંમેલન બોલાવતી વખતે જ આઈમાં એ વિચાર્યું કે ભાઈ કોઈ દવાખાનાને મેડિકલ હિસાબે ન આવી ગયા, કોઈ ખરેખર બીજી કંઈ કામકા માલ ઢોર આ તે ગુજરાતની ઓલીમાં ન આવી ગઈ, કોઈ પણ આર્થિક સમસ્યા ન પહોંચી ગઈ, એટલે મારું માનવું ભૂલ ભરેલું છે. મેં સંમેલન બોલાવતા એમ માનતી હતી કે આખું જગત અહીં ખડકાય, પણ ના, ક્યારેય કોઈ દી સમાજ, કોઈ સમાજ ક્યારેય એકત્ર થઈ શકે જ નહીં. એટલે સમજી શકે એને આ રસ્તો લે. આઈમાના જીવનનું જો વધારે શ્રેય હું માનું, હું વિચારું, આપણે હું વિચારીએ તો પ્રવાસ છે સાહેબ. આઈમાં એ પ્રવાસનું જીવન એટલું બધું આપણે એમાં અનુભૂતિના દર્શન થાય કે ચારણોના સેવકોના નેહડે ગામડે ગામડે ખૂંદી વેળા સાહેબ. અને રાત દિવસ એ સમયના રસ્તા છતાં રાત દિવસ એક રૂપતા થઈને એટલો સંઘર્ષ, રાત દિવસ રાત દિવસ કચ્છ લગી તમે જો તેર તેર પ્રવાસ કર્યા, કોઈ પરગણામાં 5 વખત ગયા, કોઈમાં 2 વખત ગયા, કોઈ ખૂણો ન બાકી રાખ્યો. કદાચ એક ગામ ગયા હોય તો બીજા 7 ગામને બોલાવી રાખે, ભાઈ સાહેબ સમયને એવડે તમે ભેગા થઈ જાવ, હું આવું છું. એ મહામૂલી જે કે આઈમાં લઈને નીકળ્યા છે એ પરંપરા ચારણો અને અન્ય સમાજે નોંધ લઈ અને સતત ચાલ્યા જાય છે. મા ભગવતીની કૃપા એ માની ઉતરી જ છે. અને આ તમે જુઓ તો ખરા જગદંબાની કૃપા, ભગત બાપુ મળે છે, દુલા કાગ સાહેબ, શંકરદાનજી લીબડી આવે, ઠારણ બાપુ મેળાવે, શિરોઈથી વાગદાનજી આવે સાહેબ, રાજસ્થાનના કવિઓ આવે, ગુજરાતના આવે અને ઠઠ લાગે. અને સાહેબ એક દિવસ નટવરસિંહ રાણા અમારે પોરબંદરથી આવે, આમ ભાવનગર તમે વીરભદ્રસિંહ જુઓ તો એ આવે, કૃષ્ણસિંહજીના પરિવાર તમે એથી વાંકાનેર સ્ટેટ આવે. તમે જુઓ તો અનેક રજવાડા અહીંયા આવતા થયા. રજવાડા 2 વાર, 5 વાર, કોઈ 3 વાર, કોઈ 1 વાર. જામ સાહેબને ગુલાબ કુંવરબા આવે સાહેબ, અને આવે એટલે બધા વ્યવસ્થાનું વિચારતા હોય આજુબાજુ એમ કે માના શરણોમાં બેસી જાય સાહેબ. અને હૃદયથી જે એ બધા ઝીલા છે આઈમાને. ભગત બાપુ તો એમ કહે છે કે હું તો પછીના કાળમાં જ્યારે આઈમાં પછી જે અહીં આવેલા ત્યારે બેઠકમાં ચર્ચા કરે છે વડીલો હારે કે હું તો માના જોવા આવ્યો હતો સાહેબ, દર્શન નહીં. અને ખરેખર ભગત બાપુ આવ્યા છે ત્યારે વડીલોએ પરગણાના અન્ય સમાજના ચારણો આવતા એટલે કે એક મઢડામાં આ સમયમાં એક જગદંબા જાગ્યા છે, આવ્યા છે, અવતાર થયો છે. ત્યારે વિચારતા હતા કે ભાઈ બને કે ખરું આ સમયમાંથી જગદંબા ક્યાંથી હોય, ચાલો ને હવ કે જાય તો ખરા મઢડા જોવા આવે છે. પણ આઈમાને જ્યારે જોવે છે અને મળે છે ત્યારે ભગત બાપુ શબ્દો નીકળે કે માડી હું થાકી ગયો દુબળી દેયે લોબળિયાની તારે પાયે પડી, કે માં મારે તમારે ફોટો પાડાવવો છે. એ વખતે કુદરતી ફોટાવાળા હાજર હતા, ઓલા એ વખતે પ્રાઇવેટ હતા, કોઈ મહેમાનો મુંબઈના બહારના હતા. તો કે નહીં નહીં ભગતજી આવો ને હું બી જાઉં, આપણે પાડીએ. જે નહીં માં હું બેસી જાઉં, મારી માથે હાથ મૂકો તો મને આત્મસંતોષ થાય. પ્રથમ જ મુલાકાતમાં ભગત બાપુ તે શબ્દો આ શક્તિશાળી તો પછી વર્ણવે છે કે માડી હું થાકી ગયો દુબળી દેયે લોબળી એટલે તારે પાયે પડી. સાહેબ એ કવિ એટલે સાહેબ ભક્ત કવિ. તમે જુઓ ભગત બાપુ દુલાકાક પદ્મશ્રી, અમારે દાદુભાઈ પદ્મશ્રી, તમે જો કેવા કવિઓ સમાજને તો ઉતર ઉતર આગળ પણ એટલા આવ્યા છે. એ પરંપરા પણ ચાલી રહી, જગદંબાની ચાલી એમ કવિઓની ચાલી રહી, વીરવર ચારણોની ચાલી રહી, એ જગદંબાની કૃપા જ છે. અને ભગત બાપુ લખે કે હોય ગુના કોઈ નાયતો ના માડી એમાં ચારણો કેરો ભાગ, અને હવને છોડી મેલજે અંબા હું એકલો ભોગવું કાગ. તમે એસણા તો જો કવિની, એ માં હું તારી દયાનો દીવડો આ કાગનો જીવડો, હું તો તારી દયા થકી છું, આ તમારી તારી દયાનો દીવડો આ કાગનો જીવડો, કોકના ખેડાની અજવાળીને ઓલવાઈ જાઓ. જુઓ તો ખરા કવિની એસના તો જો, ચારણ કવિની એસના તો જો સાહેબ. એટલે જગત પૂજે છે, માને છે. આજે જગતમાં જો મૂલવા તારેના કારણો કંઈક છે. આ ભગવતીની માત્ર માત્ર કૃપા છે. ખૂબ સરસ આજથી આજ આપના માધ્યમથી પૂરાએ ભારત વિશ્વને, સોનલ જગતને, જ્યાં જ્યાં વિશ્વના છેડા લગી જે ચારણો અને સેવકો માની બીજ ઉત્સવ ઉજવી રહ્યા છે એ બધાને ખૂબ ખૂબ શુભકામના. જગદંબાની કૃપા છે જ, વરહતી રહી જ. અનેક જગદંબા સત્વ તત્વ છે, ભગવતી બધું એક જ છે.
માં સોનબાઈ માનું એવું સંભારણું કે છોરુડાના આમ હેત વાલ આપણને હંમેશા ઉર્જા જ આપે, પ્રેરણા જ આપ્યા કરે.
હવે હા, હવે જે હું વાત કરી હતો એટલે મૂળ વાત કરું મોરારીની, જે ખરેખર સોનબાઈ માનું સંભાળણું જો પૂછો અને ભગત બાપુ દુલા કાગ, એક ઘટના મને યાદ આવે છે. ભગત બાપુ પ્રથમ વખત મળવા આવે છે સોનબાઈ માને, મળે છે તો દર્શન થાય છે, એ પામી ગયા અને એને દર્શની ભાવથી આઈમાને ઉપાસ્યા. એ સ્થિતિમાં આઈમાને પહેલાં એ આઈ સોનબાઈમાં ભગત બાપુને આવકારે છે ભાવથી, ઝીલે તે ઝીલતા ઝીલતા એવું કહે છે સાહેબ કે ખરેખર હું એટલી રાજી થઈ કે પિંગલસિંહ બાપુ નરેરા અને બધા વડીલો કવિઓ ચારણ આગેવાનો જમીનનું વિચારણા કરી અને જે સંસ્થા સ્થાપી, એટલે તો હું એટલી બધી ભગતજી રાજી, હું ક્યારની કેટલા વર્ષથી આવું આવું આપ આવ્યા સારું થયું, હું નહીં આવું આવું કરતી હતી. એવું કીધા પછી ભગત બાપુને થયું ઓહો હો, જે મેં કર્યું છે ને આ માએ આવા ખમકારા કર્યા ને હિંમત આવી ગઈ, મતલબ પૈસા. અને સાહેબ થોડા જ સમયમાં આઈમાં જાય છે ભગત બાપુ બહુ દુલા કાગ બાપુ રાજી થાય છે. કાગ બાપુ રાજી થાય એટલું નહીં, પણ કાગ બાપુના થોડા સમયમાં આઈમાં પારેવાળા જાય છે. ત્યાંથી રામભાઈ અલગાન ડાયરાને લે છે, બચુભાઈ બાવળાને બધા હારે જોડાય છે, લુણાગડી સમાચાર મોકલે છે, દેવરાજભાઈ નૈયા જાંબુડા સમાચાર મોકલે, એ ડાયરો બધો ભેગો જાય છે.
અને આઈમાં એટલી સંસ્થાને પ્રોત્સાહિત કરે છે, પોતે યથાશક્તિ આપવું એવું ભેગાને એવા લીધા સાથે કે જ્યાં આર્થિક યોગદાન આપી શકે અને આઈમાં રોકાય છે. અને પછી આઈમાં સોનબાઈમાં વખતો વખત બોર્ડિંગ ગયા. અને સાહેબ એ જગતમાં તમે જુઓ તો ભગત બાપુએ જે કવિઓએ બધાએ વડીલોએ વિચારકોએ સંસ્થા સ્થાપી ત્યારે સ્થિતિ 2 ચોપડી પાસ 4 ચોપડી પાસ એવું બોલાતું, આગળનો વિષય એ હતો. તો એ સમયે સાહેબ ભગત બાપુએ છેડા છેડાના ચારણો ગોતીને આઈમાં જેવા જાય છે ને એટલે સમાજ સતર્ક થઈ જાય છે, જાગૃત થઈ જાય છે, આઈમાના પ્રવાસો ચાલુ થાય છે અને ખૂણાને ખૂણાના ચારણો બાવડું પકડીને બોર્ડિંગે મૂકવા આવે છે સાહેબ. અને અભ્યાસનું સાહેબ પાયો જુઓ ને, અમારા શિક્ષણની વાતમાં, પુરુષાર્થની વાતમાં સોનબાઈમાં જે વાત ઝીલી છે એમાં ભગત બાપુ વડીલો અમારા ચારણો પૂર્વસૂર્યોના એટલા બધું પ્રદાન છે કે જાગૃત હતા ને માં આવ્યા, વિચારતા હતા ને માં આવ્યા, બધું સમન્વય થઈ ગયો છે. અમથી અમથી કોઈ વાત બની શકે નહીં, પણ એ જે જાગૃતિ હતી એમાં આઈમાં દીવો પ્રગટાવી દીધો. અને સાહેબ એટલું બધું ફેલાણું કે એ 24થી 34ની સાલમાં, 34થી 38 સાલમાં સંસ્થાની સ્થાપના થઈ, પ્રથમ છાત્રાલયની સ્થાપના થઈ તો બધા કવિરાજો મળી અને ભગત બાપુએ જે શ્રેય લીધું છે સાહેબ, એટલે અટકું નહીં, પણ ભગત બાપુ બોર્ડિંગના આંગણામાં સાહેબ અળાભીડ ચારણ સાહેબ બોર્ડિંગના આંગણું પસંદ કરે છે કે હું મારા નાઇટ મારા સમાજના ઉદ્ધાર કરવા મારે બોર્ડિંગમાં લેખમ નાખી દીધા સાહેબ. જુઓ તો આથી મોટી કોઈ સમર્પણ હોય શકે નહીં. એટલે સોનબાઈ માના ભગત બાપુના જીવનની અંદર અને એ પછી આઈમાં કચ્છમાં બોર્ડિંગ સ્થાપે છે. જુનાગઢ રાજકોટનું વિચારતા નહીં કે મારે કચ્છનો છેવાડાનો પ્રદેશને આ જરૂરિયાત છે, એની ખેવ ના લઈ અને એ પછાતપણામાંથી આપણને બહાર કાઢવા પોતે ત્યાં જઈ ચડે છે. ત્યાં બોર્ડિંગ બનાવે એટલું નહીં, બોર્ડિંગ બનાવે પછી 4 જ વર્ષમાં ફરી વખત કે કન્યા, એ વખતમાં કન્યા બનાવવાની પોતે આમ ભાવથી જે કહે છે ચારણોને, તો પણ કહેતા પહેલાં એને વિચાર આવે કે ભાઈ 4 જ વર્ષમાં આવી હકડામણના દિવસો હતા, સમય બહુ અઘરો હતો દરેક સમાજ માટે, ત્યારે આઈમાને સૂચન કરવું વિચારતા થઈ ગયા. ત્યારે એક ચારણ આવે છે અહીં મઢડા, એને એમ કહે છે કે ખરેખર તમે હરિભાઈ એક કામ કરીને, હરિ બોલો માં, એક બોર્ડિંગ તો બધા સમાજે મળીને બાંધી છે, પણ એક કન્યા સાથે બંધાવી આપને તો બહુ સારી મોટું કામ છે કે ભલે માં આપવું. અને એ દેવ ખીમકણભાઈ આલગા નામની આજે કન્યા છાત્રાલય ઊભી છે, તમે જુઓ તો ખરા, એ હરિભાઈની આઈમાના કહેવાથી કન્યા છાત્રાલય ઊભી છે. એના પછી આઈમાએ ખરેખર બોર્ડિંગ કચ્છ માંડવી જુનાગઢ બની, અમદાવાદ જે પ્રગતિમંડળ ચારણો વડીલો વાત લઈને બેઠા હતા એમાં પણ એમને પણ પ્રોત્સાહિત કરી અને સરસ આજ જુઓ તો તમે જુનાગઢ કુમાર કન્યા છાત્રાલય જુનાગઢ સ્થપાણી સાહેબ. જુનાગઢ સ્થળની ઘટનામાં એક મુદ્દો છે, જે જુનાગઢની ઘટનામાં જમીન પાસ થાય છે, ગવર્મેન્ટની મળે છે આપણને ટોકન ભાવથી, એ મળ્યા પ્રાપ્ત કર્યા પછી આઈમાને પહેલાં એમણે મળે છે, આઈમાં ના પડે છે કે મારે 2 પૈસા ભરીને લેવી છે, તમે ચિંતા નહીં કરો કે અમારે પૈસા ભરીને લેવી છે. અને એ પાસ થયા પછી ત્યાં બોર્ડિંગ બાંધવાની અહીં બેઠક કરે છે. હવે દશેરા છે, ઉત્સવ કરે છે, નવરાત્રિ દશે આઈમાં ઉજવતા, બનુમાં પણ નવરાત્રિ ચૈતરની ઉમેરી આઈમાં આસોવા ઉજવતા, બનુમાં એ ચૈતરની બેવડી બે નવરાત્રિ ઉત્સવ થાય, બીજનો ઉત્સવ થાય. ત્યારે ખરે બેઠેલા માણસો દશેરા વિદાય લેતા ચારણો અને સેવકો બેઠા આઈમાં વાત મૂકે છે કે જમીન તો લેવડાવી દીધી, પૈસા ભાઈ હું ભરી આવી, સમાજને અટાણે ચિંતા નહીં, પણ હવે બોર્ડિંગ બધાથી કરાય હું હરિભાઈને જ બરકે છે, યુવાન ચારણ ઉદ્યોગપતિને બરકે છે બે આડે. તો કે માં અત્યારે તો 3000 2500માં રૂમ બંધાઈ જાય, તો આપણે એવું કરો 12 15 કેટલા બનાવ માં કે 12 રૂમ બનાવે એક ઓફિસ. ત્યારે ખરેખર એવું કરે છે આઈમાં તો હરિભાઈ એમ કહે છે, માં એક એક રૂમના આપણે 3000 4000 લઈ લઈને બાકીના સમાજમાંથી 2 રૂપિયા 5 રૂપિયા પછી એટલે બોર્ડિંગ બંધાઈ જાય, દિવાલ થાય, આ બધું થઈ જાય. ત્યારે ખરેખર એવું બને છે કે એ બોર્ડિંગ નિર્માણ 2 વર્ષ પછી સનાતન સત્ય અમે વર્ષો પછી 50 વર્ષ પછી એક દિવસ રામભાઈ આલગા અને બેઠેલા અહીં માના ઓરડાનું નિર્માણ થાય છે. ઓરડા આઈમાના ઓરડા બને છે, જૂના કાચા પાડી નવા બનાવવા. એ બનુમાં કે ભાઈ તમે 2-5 જણા આવો તો બનાવો, નકર નહીં, ઊભા રહ્યો. અમને આ કાંઈ ઓલું એટલે બધા વડીલો મુળુભાઈ મૂળિયા, રામભાઈ આલગા, બચુભાઈ બાવડા, અનેક ચારણો એમાં જોડાતા અને અહીં કામ ચાલુ થયું. ત્યારે રામભાઈ આલગા એક દી રાતે બેઠા છે, અમને ડાયરાને કહે છે, આ ઘટનાની યાદી કરે છે કે જે હરીને પૂછે છે કેમ કરીએ, એ હરીને પાછા 2 વર્ષ પછી વૈયા જાય છે, અહીં બોર્ડિંગ બંધાઈ ગઈ છે, 2 વર્ષ પછી પાછા નોરતા આવે છે, બધા ડ્રાઈવર પાછા હરીને બરકે, હરીએ કન્યા બાંધી દે ને ત્યારે અહમના અમારા અહમ ઓગળી ગયા રામભાઈ અલગા કે રામભાઈ બહુ અડાબીડ ચારણ હતો અલગા, ખરેખર ભાવનગર બોર્ડિંગમાં તો પ્રમુખ રહ્યા હતા, આવા વીરવર ચારણો તમે. એણે એમ કીધું કે અમને અહમના અમે ઓલામાં હતા, અહમની આટીઓમાં કે માઈ હાલો આપણે બેઠા હતા 12 રૂમ કરો ને 7 જણા 8 જણા તો ન્યા ને ન્યા પૈસા સંસ્થાને સમાજને આપે છે. એ વખત 5-4-4 હજાર રૂપિયા, કોઈ 5,000. ત્યારે બોર્ડિંગ ઊભી થઈ ગઈ. ઘણીવાર આપણે કામ કરતા એમ થાય ને કે આપણે બધા યદુનગર કેમ કરત, આવો એક અંડે ઊંડે એક વસ્તુ પડી હોય કે પણ આ જગદંબા તો જો જે હરિભાઈને પૂછે છે એ હરિ કે તે કુમાર ન બનાવી દે, આ તો અમને કે શ્રેય આપ્યું છે. હા વાહ જગદંબા, હા હોનબાઈ માતા કે અમને માઈ આ વાત થઈને ત્યારે અમને ખબર પડી કે એ જ હરિને બોર્ડિંગ જુનાગઢ કેમ બધા એમ પૂછે છે, એ જ હરિને કચ્છમાં કન્યા બંધવા મોકલે. આ હતા અમારા સોનબાઈમાં. એટલે મને મારી રીતે આપે પૂછ્યું તો મારા જીવનમાં સ્પર્શી ગયેલી વાત હોય તો પુરુષાર્થનો આઈમાએ જે પ્રેરો એ તો ખરું જ, પણ એથી પણ વિશેષ જે શિક્ષણ માટે ભગત બાપુએ જે બીજ રોપ્યું છે અને એને આઈમાએ જે પ્રોત્સાહિત કર્યું છે, આથી કોઈ વિરુદ્ધ ઘટના સમાજ માટે હોય જ નહીં. આજે સમાજનો વિકાસ અને સમાજ કંઈ પણ એ સાચી દિશા તરફ વળ્યો હોય, એનું શ્રેય હોય તો એ બધા વીરવર કવિઓ ચારણો અને આઈમાને ઝીલનારી વાતો એ લઈ ગયા છે અને આજે એ ચાલુ છે. આજે ખૂબ માની દિયાથી કન્યા છાત્ર, કુમાર છાત્ર, અમારા જબરદાન રત્નુ સાહેબે તો, રત્નુ સાહેબ જબરદાને તો 1 6 કરોડ બનાવીને ગાંધીધામ બનાવી છે ભુજમાં. તમે જુઓ માંડવી બની છે, કુમાર કન્યા, આમ અમદાવાદ ગાંધીનગર પણ એક જબરજસ્ત કાર્ય એવું થાય, શતાબ્દી નિમિત્તનું થાય, એ રકમ પણ જાહેર સમાજમાંથી 28 કરોડ રૂપિયા જાહેર થઈ છે. એ હજી સમાજ એટલા બીજા આપશે અને એક દીકરા અને દીકરીનું સંકુલ એવું મોટું જલ્દીમાં જલ્દી વિચારણા હેઠળ છે. ચારણ જાગૃત બનીને જલ્દી આ વાતને આગળ વધારે એવી અપેક્ષા સાથે જય માતાજી.
તો જી ચોક્કસથી આ હતા Girish Apa.
આ પ્રસંગની આખી વિગત આપણે દાદુભાઈ સરસ આપી દેશે અને રત્નો સાહેબે તમને આમાં થોડુંક એક અમારો રાજસ્થાનથી આવ્યો છે ભાઈ ગગનદીપ, વિથાણિયા ગામનો ચાંદ છે, બાળક છે, આપણે એ થોડુંક આપશે.
જી જી જી, તો આ હતા, જી વાત કરીએ, આ હતા Girish Apa. હા, કઈ વાંધો નહીં.
ચલો બાદ મેં.
હા, તો આ હતા Girish Apa કે જેણે એવું કીધું કે માએ ન કેવળ આશીર્વાદ આપ્યા પણ અંધશ્રદ્ધા, કુરિવાજો, શિક્ષણ અને એમાંય કન્યા કેળવણી માટે પોતાનું જીવન સમર્પિત કરી દીધું. અત્યારે બસ આટલું જ. જોતા રહો swaraj media. ધન્યવાદ.